કોની ગાયણમાં સાણ આવી ગયો છે કે મોન્ટી ભાઈ ઉપર ઘા કરે? પીકી રાણ આવી જાઓ, એક એક કરીને આવજો વારા ફીતી હો ભાઈ.
ક્યાં છે બધા મારો?
બબ્બે જણાનું કઈ કામ નહીં. એના કાળિયો ખોટે ખોટો રેન્ડમમાં મારા ગેમમાં ગીરી ગયો છે. મેં એને નોતરો નહીં ભાઈ, પરાણે ગીરી ગયો અંદર. સાહેબ હવે આવી ગયા છો, જરાક આમ થોડુંક ધ્યાન આપો. ઓલાની ગાયણમાં હવા છે, એ બધા અહીંયા રસ કરે મારી ઉપર. હા બળજો હવે જો આંટી ગયો. મારો છો ડેમેજ છે, એલ શેપમાં સડ્યો. એ વ્હાઈટ કપડા હતો ને,
હા, છે એ ઉપર છે.
સડ્યો એલ શેપે. પૂરા કરી ગયો. બે થઈ ગયા. દીધો એક કઈ તે
એકની ગેણ હોય છે, શોર્ટ થઈ ગઈ.
એક મારી પર રસ કરે,
આ બાજુ છે, આ બાજુ થોડો.
ખબર દેજે ત્યાંથી હું અહીં ઊભો.
હા, નથી દેખાતો મારો રોડ છે. રેવો રેવો
એ હુકમ હવે. હા એ વાહે આવે ને કે વાહે
મારો તો પૂછો કયો મારે તમારો.
તમે ક્યાં છો?
હા, એવી છે
રીઝન ખબર નહોતું ક્યાં લગી ભેન તારી માસીની આંખ જધ્ધુ આયે તું હાથમાં જ નહીં થવાનો, ભાગ ભાગ જ કરું લે.
ગેણમાં ખાસર ચાલુ.
સાહેબ અહીંયા આવી આવો તો ક્યારે છે ને ભાઈ તો કુલામાં આવવા ગયો ને, ખાલી રસ તો કરવા ગયો.
રેવો પાછો તમારો પછી
આટે યાર સાહેબ આ તો નાખી ગયો. રીવે કરો, રીવે કરો, અહીંયાથી મરું છું. રીવે કરજો, રીવે કરો, રીવે કરો.
પાછો
ત્યાં એક છોકરી રીવે કરવા આવી, હું મર્યો ત્યાં છોકરી રીવે કરવા આવી. સોણી ફાડ નાખો, ફળો ફળો, પહોંચી જાઓ, પહોંચી જાઓ. ઘડીક ત્યાં રસ નો કરતા, રસ નો કરતા આવું છું. ત્યાં નો જતા આગેથી બંદો કવર આપે છે.
હા, ગઈ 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 છોકરી ગઈ.
આગી સ્કોડ ત્યાંથી એક આગેથી કવર આપે, ઘડીક રહેજો. બાઉન્ડ્રી તો આવતું નહીં, બધા ગયા ક્યાં?
પછી મરી ગયો એટલે પૂરું થઈ ગયું બાબા.
જોરિયો જોરિયો જોરિયો.
ક્યાં
એટલે એની બેનને બધી બાજુ છે, એક ડ્રોપ પાછળ છે, જો એક અહીંયા ડ્રોપ પાછળ છે.
ગેણ મારવા ગયા હતા?
પણ હું કરું, મેં કીધું લૂંટ કરી લઉં. કઈ રીવે કે
ગેણ મારા પાસે 400 ટોકન શોધીને ખતમ થઈ ગયું છે 400.
તે 400 વાળું કરી દે. આ ઓલો કરે છે, ઓલો કરે છે, આ ઓલે કરી દીધો. લે શું નામ છે આઈના અને છોકરીઓ તો આપણામાં લાગે. કાલે ત્યાંથી આગળ વહી જાવે, ગાડી લઈને ભાગવું ભાગી જાય. હવે હું ત્યાં નહીં આવું ભાઈ. ત્યાં મરદ માણસને જે મારવા હાટું તમે ભેણ ઠોકનો કાવતરા કર્યા ને ફરી ફરીને કડી રહ્યો તમારા બાપને. મારા દાદા કહેતા હતા જ્યાં લગી તમારી ઉપર કોઈ ઘા ન કરે ને ત્યાં લગી તમારે શાંતિ બહેનો રાખવાનો.
પછી
જેદી ઘા કરે ને તેથી ઈ જ ઘા મૂકી દેવાનું ભાઈ.
હા
આપણે કોઈને બાંધવાનું નથી, ખોટી લપ હુકમ કરી ભાઈ. ભૂલ ભૂલમાં કોઈ ગોદું બોદું ખાલી દીધું હોય તો અહીં જીવવાય ભાઈ, મરવા થોડા આવ્યા છે ભાઈ. પ્રેક્ટિકલ વિચારો. એટલે મારા દાદા વહેલા રોકલી ગયા, બિચારા મોઢું ન જોઈએ ગયો ના.
નહીં,
હવે અહીંયા
હા બિચારા
મારા દાદા છે ને બહુ ડેડિકેટેડ હતા, બધા બહુ કહેતા. એની પાસે એટલી નોલેજ હતી ને એની હદ નથી.
એમ
ભલે એ સમયમાં જે ભાઈ નિશાળું નહોતી, સ્કૂલ નહોતી, પણ આમ નોલેજ એટલે જો કટ્ટી ગઈ ને એમ મારા દાદાને કોઈ કટ્ટી ન જતી.
એની માસીનો ફોટો મારે રિયો મળે મને.
ગાંડ મારા હમણાં એકલા આટા મારા ભેણ શોધો.
હા ભાઈ બંધ હપ્તો છોકરો છે.
400 ટોકન છે ભાઈ, 400માં નો રીવાય ત્યાં.
ભાઈ બંધ કરો લોડા તારી ઉપર આવશે મિત્ર આપણે
હા, કેની કે એની વાત લ્યો, એસીટી લઈ લો તમે કહો છો તો.
ગેણ મારે ભાઈ.
તમે તાણ કરો એટલે હો, અગર હું આ ગેમ રમું નહીં.
હું ના પડો ભાઈ કે સોદી ના.
અત્યારે મારો વાડીએ સમય હતો, આ તો તમે ભાઈબંધ તરીકે તમને થોડોક ટાઈમ આપો, અગર હું કોઈને ટાઈમ આપતો નથી. મારો ટાઈમ બહુ કિંમતી છે યાર. મારે છે ને ત્રણ ટાઈમ હુવા જો હરખે દાબ બેન બંધા છે અહીંયા
આયા આયા કોઈ નહીં જોયું ભાઈ, અહીંયા ઉતરીને કોઈ શોધી ન
તો આપણને જે મારી જાય નાગી નથી મારવા જવાના,
મારવાના છે તો ચાલો.
બદલો લેવું નહીં.
અરે હમકો ચાહી બદલા
અમાર ભાઈ કાળિયા આવા આવા ઈધર આવા.
હમ કોનો કમ આય વાય ના
અહીંયા શું થાય છે?
તો પછી
અહીંયા તો ખેલ રમાઈ ગયા છે ભાઈ, અહીંયા બાંધણા થઈ ગયા ભાઈ.
ગોળી પડી
એની માની આંખ મારું હો ભાઈ,
તો લોન્ચર પડી ભાઈ બંને.
એકને દઈ દીધો.
મેં અહીંથી કવર એવું જરા ભોસડી નહીં
ઓલા પણ કોઈક એરિયામાં મારે નાગીનો બહુ ભૂંડું મારે.
કઈ આવી ગયા
હા દેખાણો મને
ક્યાં છે
ખુલ્લામાં નહીં આવતો એ.
જે આગળ તો આપણે પેકમાં જઈએ તો મર્યો બિચારો બે મારો
અડી ગેંડ ફાટી ગઈ એની ગેંડ શોર્ટ કરી દીધી ભાઈ. કાળિયા ગોરી મારી લૂંટ. અરે ભો લઈ ગયો.
એમાં કાંઈ છે નહીં લોડો ભાઈ
ત્યાં રસ કરવા જવા આવું છે,
કરી દીધો ભાઈ. હવે
ત્યાં સિંગલ બંદો ભાગે છે.
દાદા કરી દીધો રોજ ભાઈ
હા તો તમે રસ કરો. જો રીવા કરે, રીવા કરે, એની માન સદનારો દાબો નાખી ના ને ત્યાં હું ડ્રોપ લૂંટેલો છો, તને કવર મારી લઉં.
મારો આ હશે
લઈ ગયા તમે
કાંઈ ન હોય હાથો ડ્રોપ છે
તો બોલે મારો ખરો નાગી ના ને.
ભોગવા દે વિમાન છે અહીંયા કાંઈ.
હારો તમે બધા મારીને આવો, હું આમ જરા ખેહણીયા કરું કંઈક. એટલે ક્યાંય લૂંટ નથી કાકા. મોન્ટીભાઈ ફ્રી ફાયરની ગલીમાં છે, તમારા બાપને તમે લૂંટ નહીં તો તમને મારી નાખ્યો ને. હું બીજા બંદા ગોતો, જ્યાં બોટિયા નહીં મારવા મારે. મારે જો પ્રો પ્લેયર બધા.
તો હું
આ નાની નાની મહેપુરમાં જાય યા ગુજરાતી નથી, યા મને હાથે કરીને નોતરું ન હોય ને એ જગ્યાએ જઈને કુલિયા ફાડ નાખે ને અહીંયા ગુજરાતી ભાઈ.
તારી જાતને પ્રોબ્લેમ જો ભાઈ તો આમ જો, આમ જો અહીંયા જો ને ભડવા અહીંયા જો અહીંયા
જીવ તો વળગું તો મારે તારામાં સુધીના બેઠેલા બંદાને ઘા કરા નાગી ના તું તારામાં નાકાન શરમ જેવું છે કઈ.
કેમ પણ લોડા માર્યો ને બધી નાની સ્ટ્રેટેજી કહેવાય.
ચાલો હવે મોન્ટીભાઈ પરિપક્વ થઈ ગયા છે. તે મારી ઊંઘ બગડે ને હવે જો આ બધાને નડવાનું, આ બધાને કોઈ બંધો આવ્યો
પરિપક્વ થઈ ન્યા ન્યા કઈ બરાબર કે પરિપક્વ થઈ
ભાઈ બન રિવે કરી લીધો?
300 મીટર આગળ છો ભાઈ બંધ.
હા રિવે કરી લીધો. હા ભાઈ બને રિવે કર્યો, બહુ મજા આવી ગઈ મને. અને એને તે હા કાકા ઊભો હોય અહીંયા રિવે કરવાની કોઈના બાપની તાકાત નહીં, નગી ના હો. ये जिसके आने से मुकम्मल हो गई थी जिंदगी, ये दशत के जिसने भी दी थी मिट गई थी हर कमी, ये क्यों बेवजह दिए सजा, ये क्यों ख्वाब देखे वो ले गया, दिए जो हम लगे सितम, ये प्यारे बाई थाने लोड બે સૂર્યા ના કલાકારના ગાવાનો તારી જેવી ખબર ને નહીં. તું શાંતિ ભાઈ કળિયા.
લોડા તને બસા પાટે ભોસડો
मैं ढूंढने को जमाने में जब वफा निकला, ला ले आदित्य पहला ले।
કેટલા લે
मैं ढूंढने जो ऊपर से लूटो लूटो यहाँ से।
ભાઈ બંધ રેવા કરતો
मैं ढूंढने जो कभी जीने की वजह निकला, ए पता चला कि गलत लेके मैं, ए पता निकला, ए पता चला कि गलत लेके मैं पता निकला।
સોદીના કાનમાં ગાવાનું
અરે તને ખબર પડે ને ભાઈ એનો રાગડો હું છે.
બે સોરા
માણસો મને ફોન કરીને આવે કે આવો આવો એમ ગાવા.
માણસોને સોદીના નો ખબર પડે, મને ખબર પડે ને પીજીના
યાર બબ્બે ત્રણ ત્રણ વાર બોલાવે યાર તને યાર. એટલે અમે તું કાળિયા હે, તને ન ખબર પડે આ બધી કલાકારની વાતો હોય. કોણ ગોળીઓ પડે નગીનો?
તો કહેવાય એમ કે તારા બાપને આ બધું એ સોનમાં આવી આવે પડવા એ રંડવા.
એક બંદો છે, એક બંદો છે, ખબર આપજો અહીંયાથી. જો આવે દીધો છે બેન, જલ્દી અહીંથી નીકળજો, બધી બાજુ પડી
એક બંદો છે, એક બંદો છે. આ ભાઈ મને મારે છે. અરે માર માર રેવા દે, રેવા દે દીકા.
થાવશે ને
હા હું થાવ છું
એને એવું કહી દો આ ગીના નગીના હું ભલે બધાને મને મારા ભાઈઓને મારે એટલે સમજીને હું રાખ્યા છે મોન્ટીભાઈને.
I need equipment.
ઘાટ ઘાટની સડ્ડી ફાડીને એવો છું સાંજે તે
ભાઈ મને જો
ભાઈ રે લોડા તું
Thanks.
કળે તું બોટ છો ક્યારેક ક્યારેક.
સોદીના આમ નામ સાવ થઈ લોડા
એ બધા સોરવાના ધંધા છે જોયું ભાઈ.
લોડો સોદીના સોરી સોરી રમી
કોકની પાસે સારું કેરેક્ટર છે જોજો. ઓલા ઢાળે તોડીને હવે જો ઉપર બંધા છે. મારે આંખું પારદર્શી થાય છે ભાઈ.
ઓલો મરી ગયો. અહીંયા તો ભાઈ મારે
અહીંયા બાંધણ થઈ ગઈ, હું ત્યાં છું, હું ખાલી આ લાભ લેવા આવ્યો છું.
અહીંયા સોદીના તારા ભાઈ ફોડા પડી દીધો.
જે ભાઈ કવર દેવા આવવું પડશે તમારે. એ બાદ ઢગલો બંદા.
ઢગલો એટલે સોદીના મુદ્દો ચાર જણા જીવે હવે. ત્રણ જણા છે.
ઓલા રિવાય તો કરો.
કહી દીધો ઓલો ભાઈ.
અંદર અંદર બાધે.
લેવા આવો. ક્યાં છે બંદો દેખડો?
ડેમેજ છે.
ક્યાં છે પણ?
એક નોક છે.
ક્યાં છે?
આગળ આગળ ના જે બતાતું ને આગળ રિવાય કરી લીધું. ઓલે
ભાઈ બંદો ભાઈ.
ક્યાં તારી પાસે?
હા, ચલો ભાઈ બંધો
હાલો ગયા. એરા બુયા થઈ ગયા. તારો ભાઈ હોય એટલે પૂરું થઈ ગયું.
મારો વાળો સોદીનો
બહુ શાંતિ રાખ ભાઈ, જોઈ લે ચીરી નાખ્યા છે. કીધું ને વટ વાળો ગુજરાતી હોય એટલે પતી ગઈ વાત યાર.
કર ભેગો
નાગડા ભીધી તા ડૂજા વચ્ચે જ બે તો રેન્ડમ પ્લેયર બોલાવું. રેડી કેમ પણ
અડી ગયો ને તો ભાઈ 8 કિલો સોદીના.
એ તો સોયરા બધે.
આ લોડો 2500 ડેમેજ છે સોદીના આવતી હોય.
જે ભાઈ તારું ડાસું કાળું છે ને એટલે વાતો ધોળી કરો થોડીક. ભાઈ આવડ્યું તને અહીંયા બૈરા જેવી ટેવ પડી જાય.
ભાઈ આવું કરે
એ આવી જ રીતે કરે કે પોજી ન હોય કે ને અહીંયા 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 કરવા માંડે.
મને આ બહુ ભાઈ
એટલે કરતા હોય એટલે ખબર હોય ને યાર. આ બધા રમતું હવે બધાને ભણવા જતા ને ત્યારે કોલેજમાં ગ્રુપ હતું, એ બોલી ન હોય કે અહીંયા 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 કરવા માંડે, પણ લાફો મારવાનું મન થઈ જાય.
હા સોદી
પછી જીવ હાંસવી લેવી અગર ભરી લે. ભાઈ
યો ઉતે ગ્રુપ રાખતા હતા.
અમને બધા ગ્રુપ સ્ટડી માટે બોલાવતા તો સાહેબ મને કહેતા કે તું લીડરશીપ લે. હું ના પડતો તો યાર દર વખતે ન હોય સાહેબને કીધું મેં.
તો લાંડી શિપ લઈને જ્યારે સોદીના
એ તમને શોભે છે ભાઈ.
લીડરશીપ લીડર નો સામાન.
મારા ખૂનની અંદર છે ને હું છે ને લીડરશીપનો જ્ઞાની માણસ છું, સમજે. હું પાદું ને તો ગુલાબની માં છે ભાઈ બન.
હા હા
ઊંઘ છે તો પાજો અત્યારે ઊંઘ છે.
ના
નાક ખુલ્લું રહે કે હમણાં ખબર પડી જાય.
શરદી છે આમાં.
લટી નાખી
આ બાજુ પડી તને કીધું અંબાઈ એમ લોડા.
અંદર નાખી હતી તો આ લાઈટ કરીને ગોતી લે.
ના ના હેઠે પડી તો આયા પડી જો પડી
શોધીને બધા કામ તમારે અમે કરશું, તમે હું ગાઈડ મરાવજો અહીંયા આવીને.
લગા કહું છું સોદીના
જો ભાઈ બને લેન્ડિંગ જો કરાવી
ગેંગ
તમને ભાઈ મારી કદર જ નહીં કરે કરે. હું તમારે રમવું જ નહીં મારે.
નીકળી જા સોદીના બહાર
તો તમારો ફોન આવ્યો ને એટલે ફોન આવે એટલે માન સન્માન મારે આપવું પડે તમને, સમજે
બોલ ક્યાં સોદીના નવી નવી લીધું તમારે રમવું
ને. આ લવ you યાર તમને યાર. મને તમે જો હા પડતો હો ને તો હું તમારે લગ્ન તો ન કરું જો કે, પણ તો તમને ખાલી રિસ્પેક્ટ આપું. તમને હું ઘરના ખૂણા બે દઉં.
કાંઈ તો તમારી પાસે કરો રિસ્પેક્ટ દીધી.
તમારે મારે હારે સંબંધ બાંધવો હોય તો તમારે ખૂણે બેહવું પડશે ઘરમાં. હું જે આદમીને કહી ને એ આદમીને હું તમારે કોરું થઈ દઉં સમજે.
હા એ બધું તમારું બધું તમારી પાસે રાખો. અહીંયા
અને તમારા જે મમ મોટા છે ને એ મમ બહુ મોટા હો ને તમારા મમ ને મને કઈ કઈ રીતે મોટા કરવાના છે ભાઈ મમ? હે ભાઈ કયો ને જરાક આઈડિયા આપો ને જરાક.
મરી ગયો.
એ મને મારા ભાઈ.
હવે રિવાય કરવાની નવરાય મને છે નહીં ભાઈ.
અરે ભાઈઓ ભેગા શોધીને ચાર જણા ત્યાં ત્રણ જણા હતા. આવી ગયો તો બધા થઈને ક્યાંય ભાગ બ્લુ જામાં
મને ક્યાં છે? ગ્રેવયાર્ડમાં છે. મને ભાઈ મન નથી થતું તમને રિવાય કરવાનું.
મારી ભાગ શોધીને
આ તો કે મને છે ને એમ થાય છે કે તમને હું ગાળ દઉં ફૂંડી પર. ત્યાં ગેંડ મરવા ગયા હતા.
કરતો નહીં લોડા, કરતો નહીં લોડા રે ભાગ શોધીને
હવે જો તારા ભાઈ ઉતરે જો તારો ભાઈ જો.
ક્યાંય જી થઈ ગયો.
હવે એ બધાને જો વળગવું નહીં કહેજો મને.
શોધી શોધી ના કેવો કઈ
આ ગુજરાતી શોધીને જીવતો વળગે જીવતો. અહીંયા બ્લુ ઝોન છે, અહીંયા ન જવાય.
એટલે ત્યાં ગયો તો
એકલા એકલા લૂંટવાટું લૂંટી લીધું.
મેં કીધું હટી જાવ.
આ બંધો છે જે અહીંયા.
No enemy detected.
I need equipment.
બે છે એક નથી,
તો તું કહેતો હતો ને ચાર જણ આંકડા
બે છે, બે જોયા તમે.
સુધીનો શેષ ખુલ્લામાં તો હમણાં ઈંટી દઉં. ગાયની ગખોલ નો કરી નાખો ને તેથી મોન્ટી નામ રાખવું નકમું પડે ભાઈ.
છે તારું નામ
ઓલું કાઉન ફાયર કાઉન્સમાં મોન્ટી નોંધ કરીને લખી નાખો. ગુલાબની સુગંધ હોઈ ગઈ હોય તો મારે કુલાની વશ્ય આવો.
તને ઓળખે કોણી કે પહોંચડી
હા, મને ઓળખે ને મારા બાપા
કોણ? ઈ તો ઓળખે જ ને.
તો પછી તું કે ઓળખે કોણ એટલે વાત કરે નાખી દેવાની તું તે. મારા હગાવાલા ઓળખે, મારા ભાઈબંધો મને ઓળખે. તે જે એક પીકે ન ઓળખે કે ફેર ન પડી જાય. તો બાદે બાદે
કયા ભાઈ હું કરી જાઉં મારો
ભાઈ એકલા એકલા કરવાનું ભાઈ કઈ.
હવે મારો ફાટી ગયો ભાઈ.
મારા દાદા એક વસ્તુ કહેતા ધૈર્ય રાખો બટા. ગોળી ફોડ ખાલી ખાલી ઇન્વિટેશન હું અહીંથી ગેંડ પણ નાખી. તું ખાલી ગોળી ફોડ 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 ગોળી ફોડ ખોટી ખોટી કવરમાં જ આવે ને અહીંયાનું બને. ફોડ ફોડ ગોળી આવે આવે એટલે મને કહે છે ખાલી તું ફાયર ન કરતો. કીધું હમણાં લલસાવાના બકરો બનાવવાના.
No enemy detected.
ઓલાને મેસેજ મોકલે ને કે હાલે હારે હતા enemy help me stay alert થઈ જાવ ને કે.
Help me. Stay alert.
હાલો બધા ભેગા થઈ જાવ નાગી ના આપણે બાંધી લેવાનું છે ને કે.
Hitless mission.
કોણ છે બાઉન્ડ્રી અંદરનો બાપનો નાગીને તને વાલનો
તમારા બાપ ગોત્રમાં કોઈ કર્યા કે એટલું
સોદીના ટોકન વધી જતા લાય મને દે દે નો હસવાતા હોય તો. હાથે કરીને બાંધવાના ધંધા કરે પછી કે માર્યો મને ગેંડ મારો શાળા કરો છો. એટલે કે મારી હામું હું તારી માં ઠોકામાં હામું જોયું, હું જોયું હામું જોયું હામું જોયું એ વાત ઉપર બાંધવા પડે. એટલે કે મારી હામું જોતો એલો મારી અમુક કાતર કહે એટલે કાતર કહે તો હું થઈ ગયું.
રાત્રે કાંઈ ક્યાં કેળ મારી.
હે હમણાં ઓલા કંઈક શેડતી કરી હોય કંઈક શાળા કર્યો તો અલગ છે.
હા
ઝાડ એ વાતમાં ભોજનના એકાબીજાના ગોદા ખાલવા મળે હોય આવી વાતમાં બાંધવાના ભણ્યા કઈ. એ કે મારી હામું જોતો હતો કેટલા લગન જા ફરી લે ફેરાય ને હામું જોતો હતો. આદમીને એમની ગહારો કરો છો દીનો બુદ્ધિને માણસોને ભેંટો ને ભણેલા તેના આવા ધંધા કરો યાર તમે બધા. કસરત નહીં સાફ થતો. જરૂર ભાઈ
Go for the arsenal.
Enemy nearby detected.
હો હા તો કોઈ છે ભગવાનો મરી ગયો પહોંચે
છે બંદા અહીંયા કઈ મારે છે બાઉન્ડ્રી નગી શોધીના મારે છે તું તે તારા બાપને બાઉન્ડ્રી રિવાયત નો કતો પીકી ના ને.
Arsenal unlocked.
આપણી માથે આવશે ભાઈ.
અરે ભો દેબે તો કરો રિવાય રિવાય કરો એને જલ્દી રિવાય કરો.
ફોટો લેવો છે ને ફોટો
અરે ગાંડ મેરી તો હું જતાઈ જવાનો હું હામો છું એને.
હા, દોડીને આવ્યો ને મને માર્યો ને એટલે શોધીને જો ઘરે ગોતીને મારું લોડો.
હું આયા જ છું તને આવો દે.
એ બિચારો કાંઈ હજુ ઉપરથી પડી છે ભાઈ તમને.
આયા
ક્યાં છે ભાઈ? નોકને ખતમ લેજો. તારા બાને ક્યાં હેલ્પ મી કરે તા?
છે. મને પૂછીને એમ કે સૌથીના બાઉન્ડ્રી કર્યું તો લડાઈ.
તારા બાને ક્યાં રિવાય કરે? ગેંડ મારવા અમને શોધીને ઘેર નળિયું કરો લોડાવું.
અમે રમી છે અમારી રીતે ભોજન અમને હું હોય ખબર.
જ્યાંથી આવ્યા ત્યાં પાછા આવી જાઓ તો જાઓ, રિવાય થઈ જાઓ. માં ઠોકાવા મારો છો નગી ના કોઈને રિવાય કરવા નહીં આવે. મારો આ ભાઈ ત્યાં તમારે ત્યાં થાય નહીં ત્યાં.
હા ભાઈ બંધ, ભાઈ બંધ
એ સોદેલના અહીંયા લૂંટવા તો દે જઈલા તું. આ ત્રીજાને કવર લેતો હું. વાહ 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 વાહ, કોણ આવે છે
મારા કોઈ એવું કેરેક્ટર નાખ્યું મારે પર.
ભાઈ? ઓલા બાઉન્ડ્રી વાળા છે ભાઈ, આવા દે ને. રો રો ફરિયાદ કરી દે તમારી.
અરે હું આવ્યો.
રિવાય નહીં કરતો એમ કરીને ફરિયાદ કરી દો, જાઓ હેઠે બાધે. તને મારે છે એની સિવાય ગાયણમાં ગોળી માર્યો.
આ બધો એક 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 ગોળીનો છે બાઉન્ડ્રી. બાઉન્ડ્રી ને એક જ ગોળીનો છે સોદેલનો.
આવા દે એને રશ કરવા દે ને. ક્યાં છે?
એક ગોળીનો છે સોરી અમે જોયો જોયો.
એક ગોળીનો ગાયણ છે, ત્રણ ગોળી મારી ત્યારે માર્યો.
એ ભાઈ એ ઓલો થઈ ગયો છે ભાઈ બધી ભાઈ મેડિકલ ન પડે સોદીનો.
એ
સો બીજો આવ્યો. બરોબર છે ભાઈ.
આવો એક એક કરીને લ્યો, સમાધિ થઈ ગઈ.
યા વાહ બરાબર.
કીધું તું ને આ ભાઈલો એકલો કાપી છે, કોઈ રિવાય તને નહીં કરવાનું તા નહીં ભાઈ.
ભાઈઓ ને યાર
એની સંબંધ બાબતે એ બાબતે છે ને પેલા મને નિરાતે લૂંટવાઈ ગયો ભાઈ. મારું મન થાય ને તો મને મન થાય તો હું લગભગ રિવાય કરું, તને નોય કરું ભાઈ.
ઓલા રીવાનો મને ખાલી રીવો માં દે
આ તો સલનો સકો છે ભાઈ, ઉડે તો વાય ભલા, આ કાં તો ગાયણ ભલા.
કરવાના ભાઈ.
ત્યાં આગળ લૂંટવા આવ્યા, ત્યાં રિવાય નહીં થાય ભાઈ.
ગેન બરાબર યાર. એ રીવા મને
ત્યાં બંદા છે, ઓલો લૂંટે છે લૂંટ બોક્સ.
5000 રીવા માં દે.
સોદીનો રિવાય કરી રિવાય કરી અહીંયા ત્યાં બંદા આવી ગયા, ગાયણમાં રિવાય કરું.
ચાલો ચાલો તો આવો પડી જો પડી.
આ નાગીની ગાડી છે કે નહીં એટલે અહીંયા? હા જીપ્સી. શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખો. કાળે ગાય રિવાય કરી ભાઈ, વાર લાગશે ઘડી.
હા મારો ભાઈ બનો ભાઈ મરા દો ભાઈ.
ઓલાને કરવા છે બે ને
એજી ધ્યાન સોદા મહિના છે તો રવા દે ગેન મરામણા છે. બાઉન્ડ્રી મારી મને શોધે.
હમણાં ઘલવી જ દેતી બાઉન્ડ્રી આપીને, પણ આ તો સારું મેં સિચ્યુએશન સંભાળ લીધું. કહું ને હું હોય ને હારે હવે તમારે બધા બીવાની વાત નું.
એ વસ્તુ બરોબર છે.
આ છે ને મૂછ છે ને ભાઈ, આમ નામ નહીં કાઢી મેં. પેલા મૂછ રાખતો ને ગામમાં બધા મૂછું રાખતા બંધ થઈ ગયા. પછી મેં કીધું આ બધાને ગામ વાળાને માં આપી કીધું, એટલે કીધું આપણે મૂછ ઓલી ગીની કહેવાય. બીવે અમને બીવે. હવે ગંડીયા વેડા બંધ કરે તારા.
હું નહીં ભાઈ ક્યાં આવ્યો?
ક્યાં વહી ગયો તું જતાવા પાછો? બંધો છે અહીંયા?
હા, એક છે.
એ આવી ગયો, ઉભો રહે, ગાડીમાં ગાડી સડે દોરે. ઉભો રહે, તને ખબર નથી અહીંયા હું બહુ દાય. બે છે, બે છે.
એક
કાળી ની ગાંડ ખોટું એવું માહિતી નતો.
માન્યા તારી માં શોધે કે માં સોદામાં બે માં લોડ આવે.
થઈ ગયો, ખતમ થઈ ગયો. ઓલો
એ મને ઓલું મળશે ટ્રીટમેન્ટ.
ટ્રીટમેન્ટ નથી ભાઈ બન. એટલે હાલો કહી દઉં, ક્યાં જો હાલો કહી દઉં. ભાગવું વધારે ગાડી છે આમ મારી પાસે જાય તો ખરા.
ક્યાં છે? ના, ઓલે કંઈક લઈ લેવા કે મેડિકલ
ગાય ઓલા બે જાય તો નાગી ના.
ક્યાં છે?
આ યાર એ ગાડી, આ બે ગાડી પડી, વાંધો નથી. આવ્યો તું એની ગાડી લે નો મરવું શોધીને વેલા હે. તારી મશીના હાંડ કાળી ગાયન કાળા મમ.
સોરી, શાંતિ હો લોડા. બોલ ઉપા શોધી ના તારા ઉપકાર ઉપર નથી જોતો લગતા.
તે કોણ રિવાય કરવા એવું તો તારા
મારા અહીંયા તને શોધી ના થોડો કીધું દીવા કે કરે ને તારે
કાળી ગાયણ કાળા હું મારા હાથમાં ખાલી સડી ગઈ કાળી. હા, ગલી ગલી થાય
લોડા એટલે ખાલી ઉતરી જાય.
તો ગાડી ક્યાં ઊભી રાખી જો એને સે. હા, સડવાની જગ્યા ગાડી ઊભી રાખી દે નાગીના. પછી કે મરી ગયા.
તને ક્યાં મારી દેવું શોધી ના તારે
પોઝિશન લેવાની હોય નાગડી.
પોઝિશન નો શોધી ના
આ હાલો એક વસ્તુ શીખવાડું. એટલે
મારે નીચે ગયું શોધી ના આગળ નથી.
અરે ના માર્યા તને પેલા તું હું તને એ હવે તારે જાવું મરીને સ્કિલ ને હું ગાડીમાં ભરી તારે.
તારી મશીન ખાલી સ્કીલ તો રવા દીધી હોત તો લોડા લે મારે બધું.
હાલો લે આર્સેનલ હાલ,
હા,
ત્યાં કંઈક લોડ કરાવું તને. એમટન બેમટન આપો, ઝાડ જેવી ગંતી મતી કાંઈ નહીં ઉકળવાનું. પણ આ તો છે ને પેટા બળતા ઘા થઈ જાય મારે.
જો ઓલા મરી જાય આમાં
આ કરો હિંસાવાદી માણસ હું.
રોજ આગ જોતી તારે
ત્રીજાને કવર પીડ્યો ગાયણમાં ભરે ને ત્રી રોજા એક હવે કાળિયા તો એના બાપનો ભડવો દેવો મળ્યો જીવ.
મરી
કોલમી કઈ ભાષા છે કોલમી? હવે રિવાય કરવામાં નહીં આવે ભાઈ. હું તમારે જ્યાં ખીલા ધરબભાઈ ત્યાં ધરબી દીજો.
શોધી ના કે વારા ઘડીએ રેવા જવાના ભલે
હવે મારે જય ભાઈ જો એટલે પહેલા લેવું. હવે એને અહીંથી કવર આપ્યું તો અહીં તો આ સ્ક્રીન ધરવજો મળી દે.
તો મોટી જાવ છો એ પક્કો છે.
એટલે તું અહીંથી
ભાઈ પેલા આ ઓલે પડ્યો, આ પડ્યો, ગ્લોર પડી ફળ ચલે
ક્યાં પડી ગ્લોઅલ?
જા પડી.
કઈ ગાળીઓ ફોડે કોને ખબર? અહીંયા માથે પડી
ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો, ઉડી ગયો.
તો માઈ ગયો. આપણે કઈ ઓલી કઈ નહીં ફાટી પડતી જલ્દી.
ઉપર ચડી જાવ બે ભાઈ
ના ના તું જા ત્યાં ઝાઝા બંદા વિશે કોણ બાતે હે. ઓલા તો 1v1 fight હોય તો થાય.
મારા થઈ જાવ
તો એ લોકેશન એક્સપોર્ટ ઓન કર્યું, ઘડીક રહી જાય. મારા હાથમાં ખાલી સડી ગયા. અહીંયા સોફે બી હાલે. આ વીઆઈપી સોફો તે નહીં જોયો હોય કે પેટે આ સોફે બી યાર.
ઉપર ઉપર હું છે
એટલે તારા પગ ખભે સડે ને તને એક વસ્તુ શીખવાડું.
અહીંયા પગ આમ પોળા કરીને બેસી જાય ખંભે. એટલે હું ખંભે ચડવું તારા બે ટાંટીએ, પછી તો ગલી ગલી થાય એ જોઈએ.
એવું તો કઈ
ઓલો ઝોન કવર કરી લે તો. આપણી ગાડી ક્યાં પડી ગઈ? હા, એ ગાડી રે અહીંયા. ઓલું મોટું ઘર કવર કરી લેવું.
રિક્ષા છે.
રિક્ષા તો રિક્ષા હાલ ને. એની માને ઓલો ભાળી ગયો મને, તારી માની રિક્ષા શોધું હાલ ને. હાલતી નહીં બોલ. હાલ બે કાળિયા.
કોણ?
આ ડ્રોપ તે મગાવ્યો છે તો કેને જો લે પાછું લોકેશન એક્સપોર્ટ ઓન કર્યું.
અરે
વાય લઈ લો. બે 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 ઓલો વારા ઘડે લોકેશન એક્સપોર્ટ તો ઓન કરે.
પકડ ને લોડા.
આ નથી એરકી હાલતી, મેં પણ નાનો કરી નાખે નાગી ના.
ઉતર ભોસડી ઉતર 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 શોધી.
આવે હાલે છે, રેવા દે.
આગળ બંધો છે, આગળ બંધો છે.
મારી ગેંડ ફાટી ગઈ. રીવા કરે લે વાહ. કેટલા ઠેકડા મારે ગ્લુ નાખે કદી ઠેકડા કેટલા મારે. રિક્ષા લઈને ભાગવત ભાગી જઈએ હવે જદી ખાય આપણને.
સદીવાની મશીન ક્યાં જતો હતો?
નોખશે
ફોડ હાલ, ફોડ ફોડ.
એક ગોળી તો માંડ ફોડવા દીધી. હવે
તમને કાંઈ ન હોય સોદી.
રિવાય મેં કર્યો
કહું છું લડાવો હાંકવા દે મને.
પણ મારા હાથમાં ખાલી સડી ગઈ હતી.
તમારા સોદીના મોટા જ ન મારે. લોડાવો.
હું જ નહીં જે અત્યારે વાડીએથી પાવડો ઊંચો કરીને પાણી વાળી લેવું ને લેવું થાય.
સોદીના પાવડો જોયો કદી જિંદગીમાં લોડાવો તમે?
અરે વાડિયા સુધી ને કેટલી વીઘા વાડી મને ખબર તરી બધી ના એક આખા વીઘા વાડી મારે કાળિયા.
કેટલી? અડધી.
કાંઈ વાંધો નહીં કાંઈ, જયભાઈનું ગેમ પ્લે બહુ બોલ્ડ ભર્યું રહ્યું છે.
જાને.
જો આજનો વિડીયો તમને પણ મારી જેમ ન ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બને રહો ચેનલની અંદર.